Jojo koine kaheta nahi આજે મારે વાત નથી કરવી કોઈ રાજકારણ કે રાજકારણીની, મારે વાત નથી કરવી પ્રાથમિક અસુવિધાઓની કે નથી મારે વાત કરવી કોઈના વિવાદિત નિવેદનોની. આજે ભાઈ વાત કરવી છે એક વરવી વાસ્તવિકતાની. વાસ્તવિકતા પણ એવી કે ઉચ્ચ પોલીસના અધિકારીએ પણ આગળ પાછળ જોયા વગર એ ભાગે રે ભાગે એમ ભાગવું પડ્યું. જો વાત એવી છે કે આપણા અહીંયા રખડતા ઢોરોનો ત્રાસ છે એ તો સૌ કોઈ જાણે છે. અનેકો કિસ્સા આપણે જોઈએ અને સાંભળીએ પણ છે કે રખડતા ઢોરોએ બાળકો, પ્રૌઢો, મહિલાઓ કોઈને પણ અડફેટમાં લેવામાં બાકી નથી રાખ્યા. એવામાં આવા અબોલો માટે તો રાજા શું કે પ્રજા શું? ગોધરાના નવા એસપીનું સ્વાગત કંઈક આ રીતે થયું. ભર બજારે ગોધરામાં એક આખલો એસપીની પાછળ દોડ્યો અને પછી તો જોવાનું શું, પોતાના જીવ પર આવે એટલે કોઈ પણ માણસ હોય જીવ બચાવવા ભાગવું જ પડે ને, એમ આ એસપી સાહેબ પણ ભાગ્યા. આવા ત્રાસના લીધે કેટલીય વાર તંત્રને ટકોર કરવામાં આવી છે, સ્થાનિકો દ્વારા પણ અને હાઈકોર્ટ દ્વારા પણ, પણ તંત્રને ક્યાં કોઈની સમસ્યાઓ કે જીવની પડી છે? જાડી ચામડીના અધિકારીઓના પેટનું પાણી સુદ્ધા નથી હલી રહ્યું. પણ આ તો ભાઈ વંઠેલા આખલા જિલ્લા પોલીસ વડાને ભગાડે એવી જો સ્થિતિ આવે તો કંઈક વિચારજો હો સાહેબ, કે કેમ બજારમાં બિંદાસ હરીફરી શકાય કોઈ પણ ચિંતા વગર. સરકારી કર્મચારીઓ માટે તો એવું કહેવાય છે કે એક જ વારમાં જો કોઈ વાતમાં હાંકારો ભરે તો એ બીજા, કેમ કે સરકારી કર્મચારીઓનો તો સ્વભાવ જ છે કે એક કાનથી સાંભળવું અને બીજા કાનથી કાઢી નાખવું. સરકારી ઓફિસ સમયમાં જે કર્મચારીઓ કામ નથી કરતા કે નથી સમયસર ઓફિસ આવવા માટે ટેવાયેલા, એમાં કેન્દ્ર સરકારની કચેરીઓની જેમ ગુજરાતમાં પણ સચિવાલય સરકારી કચેરીઓમાં જ ફરજનો સમય સવારમાં નવ ત્રીસથી સાંજના પાંચ ત્રીસ સુધી કરવા સરકારને ભલામણ કરવામાં આવી. હવે તમે જ કહો, આ ભલામણ આ લોકો થોડા માને? સરકારી સમય સાડા દસથી અગિયાર વાગે નહીં પહોંચનારા કર્મચારીઓ સાડા નવ વાગે શું પહોંચે? પણ આ વાત સાથે હજી પણ કર્મચારી મહામંડળ સંમત નથી. જો કે સિક્કાની બીજી બાજુ જોઈએ તો એમની રજૂઆત એવી છે કે તેમની પાસેથી કામ લેવું છે પણ લાભ આપવો નથી. અધૂરામાં પૂરું સરકારી કર્મચારી મંડળોએ પણ સપ્તાહમાં પાંચ દિવસ કામ કરવા પ્રસ્તાવ રજૂ કર્યો હતો. ઓછો પગાર, કોન્ટ્રાક્ટથી કર્મચારીઓનું રીતસર શોષણ કરવું, જૂની પેન્શન યોજના સહિત ફરિયાદ ઘણી છે, પણ બંને પક્ષે સહમતિ સધાઈ નથી. એટલે હવે કર્મચારીઓ પણ ખફા છે અને આર પારની લડતના મૂડમાં છે. પણ આમાં તો વખાણવા જેવું એકે બાજુ નથી. આ ડખો એટલી હદે વકર્યો છે કે સરકારને તો જાણે ગળે હાડકું ભરાયું હોય, નથુકાય ના ગળાય. પણ આમાં તો આપણે દૂર બેઠા બેઠા તમાશો જ જોવાય. આપણે સામાન્ય પ્રજાને તો એટલું જ જોઈએ કે સમય જે હોય એ બસ કર્મચારીઓ સમયસર આવે અને ખાસ તો સમયસર કામ કરે એ અગત્યનું છે. પછી સાડા નવના ટકોરે આવીને ચોપડામાં સહી કરી પણ કામ ન કરે એવા નિયમોમાં બદલાવનો કોઈ મતલબ ખરો?